નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના પ્રકરણ સોળ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઉજળિયાત વરણનો માણસ. ડૂબતા સૂરજના છેલ્લા કિરણો મેઘણીમાં એબલ આહીરના વાડામાં પથરાયા હતા ત્યારે ડેલીએ સાદ પડ્યો, હીરી કાકી. કોણ? ચંપા. હા, આવ્ય આવ્ય બેન, કહીને હીરબાઈએ ખિડકી ઉઘાડી. બારણામાં હંમેશના નિયમ મુજબ દૂધ લેવા આવેલી ચંપા ઊભી હતી. એના એક હાથમાં ઉટકેલ કળશો સંધ્યાના સોનેરી કિરણોમાં ઝગારા કરતો હતો, પણ ચંપાના સોનવર્ણા ચહેરા પરના ઝણઝણાટ પાસે આ વાસણનો ઝણઝણાટ કશી વિસાતમાં નહોતો લાગતો. રોજના પરિચિત હીરબાઈ પણ ચંપાના પ્રતિદિન પ્રફુલ્લિત રહેલ મુખારવિંદ તરફ આજે તાકી તાકીને જોઈ રહ્યા. હજી ઘણમાંથી ઢોર નથી આવ્યા? વાડો આખો ખાલીખમ જોઈને ચંપાએ પૂછ્યું. મારગમાં જ હશે, અબઘડીએ આવી પૂગશે, કહીને હીરબાઈએ ચંપાને ખાટલા પર પોતાની પડખે બેસાડી. ફરી હીરબાઈ આ યુવતીની પારંગતી દેહયષ્ટિને ઝીણી નજરે અવલોકી રહ્યા. શ્રી સુલભ કુતૂહલથી બોલ્યા, એલી, તું તો બહુ ડીલ ઘાલવા માંડી છો. કાંઈ પરણ્યા પછી તો આડીને ઊભી વદવા માંડીશ એમ લાગે છે. સાંભળીને સ્ત્રીની હાજરીમાં પણ ચંપાએ મીઠી શરમ અનુભવી. વિષયાંતર ખાતર જ એણે પૂછી નાખ્યું, એભલ કાકાને કેમ આજ મોડું થયું ભલા? કાપડામાં ખાપું ભરતાં ભરતાં જ હીરબાઈએ યંત્રવત ઉત્તર આપી દીધો, ઢોરા ક્યાંક આઘા પાછા થઈ ગયા હશે એટલે ગોત્યા કરતા હશે. આરસી જેવા ચકચકિત કળસામાં ચંપા પોતાનું ગરમોટું મોઢું જોવા લાગી. હીરબાઈએ ફરીવાર ઠેકડી કરી, વગર જોયે જ બહુ રૂપાળી લાગસ. ઉજળા માહણને વળી આભલાનો શું ખપ પડે? ઉજળા ખરા, પણ તમ કરતાં હેઠ. હવે મજાક કરવાનો વારો ચંપાનો હતો. હસતી હસતી એ આહીરાણીની સુડોળ દેહલતાને અબોલ ભાવથી નીરખી રહી. અમે તો રિયા લોકવરણ, દી આખો દખડા કરવાના, ઢોરઢાંખરાના છાણ વાસીદા કરવાના. અજબ નમ્રતાથી હીરબાઈએ કહ્યું, ને તું કાલ સવારે પરણીને વાઘણિયાની મેડીને ગોખ જઈ બેહીશ.
આહીરાણીએ અપેક્ષા તો એવી રાખી હતી કે આ વાક્ય સાંભળીને ચંપા આનંદાવેશમાં અરધી થઈ જશે, પણ પરિણામ સાવ વિપરીત જ આવ્યું. લગ્ન, વાઘણિયું, મેડી ગોખ વગેરેની વાત સાંભળીને ચંપાએ મણેકનો નિસાસો નાખ્યો. ચતુર આહીરાણીને ચકોર નજરથી ચંપાનો આ નિશ્વાસ અજાણ્યો ન રહ્યો. હીરબાઈએ પૂછ્યું, તારું મોઢું કાં પડી ગયું ભલા? ચંપા કશો ઉત્તર ન આપી શકી. માત્ર પોયણીસી પાંપણમાં જળઝળિયાં ઝબકી ગયાં. અરે મારી દીકરી, આવી પોચા હાંડની છો ઈ તો આજે જ જાણ્યું. વત્સલ માતાની જેમ હીરબાઈએ ચંપાને ગોદમાં લીધી. પછી પૂછ્યું, એવા તી તારા ઉપર કયા દુઃખના ડુંગર આવી પડ્યા છે તે આમ કોચવાવા માંડી છો? હીરબાઈની હૂંફાળી ગોદમાં ચંપાના સંતપ્ત હૃદયે ખરેખર શાંતતા અનુભવતી. હૃદયની વ્યથા વ્યક્ત કરવા માટે હમદર્દીભર્યું પાત્ર પણ એને સાંપડી રહ્યું. વાઘણિયેથી કર્ણપર્ણક વહેતી આવેલી વાતો ચંપાએ હીરબાઈને કહી સંભળાવી. પોતાના ભાવિ પતિને વાઘણિયું છોડીને શહેરમાં જ જવું પડ્યું છે અને શહેરમાં એ જેમ તેમ કરીને દિવસ ગુજારે છે એવી શહેરના માણસોને મોઢેથી સાંભળેલી વાતો પણ ચંપાએ વ્યથિત હૃદયે કહી સંભળાવી. અરે ગાંડી છોકરી, આવી ધૂળ ઢેફા જેવી વાતમાં આટલું ઓછું શું આવી ગયું તને? હીરબાઈએ હસી પડીને ચંપાને હિંમત આપી. સુખ દુઃખ તો ચાંદા સૂરજની જેમ વારાફરતી આવ્યા કરે, એની કાંઈ નવી નવાઈ છે? પણ માણહ જેવા માણહથી કંઈ હિંમત હારી જવાય? બીજી સધીએ ખોટ ખમાય, એક માહણની ખોટ ન ખમાય. માહ પડીએ સાજા નરવા હોય તો સદાયે સુખ દુઃખને પહોંચી વળાય. ઠાલો જીવ બાળમાં. બેન, તમે વરવહુ સાજા નરવા રિયો ને તનકારા કરો, બાકી નાણું તો કોણે કર્યું? મહાએ પડીએ જ ને. નાણાંને તો કૂતરાંયે નથી સૂંઘતા. નાણાં કરતાં સાચો મહિમા તો નેકીનો છે મારી બાઈ. અને પછી ચંપાને ગેલમાં લાવવાના ઈરાદાથી હીરબાઈએ હોંશભેર પૂછ્યું, લગન હવે કે દી દીના છે? બોલ જોઈએ ઝટ. મકનજી મુનીમ એક વેળા રોટલા ટાણે આવી ચડેલો ને પિતાને વમાડતા નાખતો ગયેલો કે? પ્રસંગ યાદ આવતાં ચંપાને કહેવાનું મન તો થઈ ગયું કે લગનની વાત, પણ હવે તો ટોંડલે ચડી છે. થાય ત્યારે સાચા. પણ આવી અણગમતી વાણી ઉચ્ચારવા માટે એની જીભ જ ઊપડી શકી નહીં. હીરબાઈનો પ્રશ્ન રોડી તોડી નાખવા એણે સરળ જવાબ આપી દીધો, બાપુજીનો વિચાર મારા ને જસ્સીના લગન ભેગા જ કરવાનો છે. પણ જસ્સીનું સગપણ તો હજી બાપુજી આજે જ કરવા ગયા છે. ક્યાં? કીયે ગામ? ઈશ્વરીયે. ચંપાએ કહ્યું. કોને ધીરે? હીરબાઈએ કેવળ કુતૂહલથી પૂછી નાખ્યું. ઈશ્વરિયામાં હીરબાઈનાં સગાંવહાલાં ને નાતીલા સારી સંખ્યામાં રહેતા. તેથી એ ગામ સાથે એમને આત્મીયતા હતી. દકુભાઈ શેઠનું નામ સાંભળ્યું છે? હં ક ને ઓલ્યા પરદેશ ખેડી આવ્યા છે ઈ જ ને? હા, તમે ઓળખતા લાગો છો. દકુ શેઠને કોણ ન ઓળખે? હીરબાઈ જરા દાઢમાં બોલી ગયાં. પણ પછી એમને ખ્યાલ આવ્યો કે આવી વ્યંગ્યવાણી કદાચ ચંપાને નહીં રૂચે તેથી એમણે વાક્યના ઉત્તરાર્ધમાં વાતનો ધ્વનિ બદલી નાખ્યો. પરદેશથી ગાંડા મોઢે નાણું ઉશ્કેરડી આવ્યા છે એમ કહેવાય છે. હા, એના દીકરા બાલુ વેરે જસ્સીનું સગપણ. બાલુ વેરે? દકુભાઈના છોકરા વેરે જસ્સીનું સગપણ? ચંપાને અધવચ્ચે અટકાવીને હીરબાઈએ પોતાનું આશ્ચર્ય વ્યક્ત કર્યું. હા, કેમ? ચંપાએ પણ સામું બમણું આશ્ચર્ય બતાવ્યું. દક્કુ શેઠના છોકરા વેરે આપણી જસ્સીબેનનું સગપણ થાશે એમ? થાશે નહીં, થઈ ગયું જ હશે. ચંપાએ કહ્યું. બાપુજી ને મનસુખમામા આજે સવારમાં ઈશ્વરે પૂગી ગયા છે. આજે બપોરના તો ગોળ ખવાઈ પણ ગયો હશે. ખવાઈ ગયો હોય તો ખલ્લાસ હવે. કેમ ખલ્લાસ બોલો છો? ચંપાએ ચિંતાતુર અવાજે પૂછ્યું. તમે દક્કુ શેઠના દીકરાને ઓળખો છો? હું તો ઓળખતી નથી. હીરબાઈ બોલ્યાં. પણ અમારા નાતીલા સધાય ઈ શેઠના છોકરાને સારી પટ ઓળખે છે. છોકરામાં કાંઈ કહેવાપણું છે? કરમીના દીકરામાં કહેવાપણું બીજું શું હોય? પણ પણ કાંઈ નહીં. કાંઈ નહીં જેવા આપણી જસ્સીબેનના નસીબ. સાચી વાત કરો હીરીકાકી? ચંપાએ વધારે ચિંતાતુર અવાજે પૂછ્યું. મને આજ સવારની મનમાં ચિંતા તો થયા જ કરે છે કે બાપુજીએ બહુ સારું ઠેકાણું તો નથી ગોત્યું. સાચી વાત તો હું શું જાણું મારી બાઈ, આપણે કોઈ થોડા નજરે જોવા ગયા છીએ. હીરબાઈએ કહ્યું. આ તો હું અખાત્રીએ જ ઈશ્વરે ગઈ'તી તંયે થોડાક ગમપટાટા સાંભળ્યા'તા. શું?
ક્યે છે કે દક્કુ શેઠના છોકરાની ચાલચલગત સારી નથી. સાચે જ? કાનને દોષ છે મારી બાઈ, આપણે નજરે કાંઈ નથી જોયું પણ સાંભળ્યું છે કે ઈ ઊઠેલપાનિયા છોકરે અમારી નાતની એક છોકરીને છેડતી કરી'તી. મુનસુજણા મોરીએ લગવાનું દૂધ દેવા ગઈ તયે ઈ છેલબટાવે ચાળો કર્યો'તો. શું વાત કરો છો? ચંપા ચોંકી ઊઠી. સાંભળેલી વાત, નજરે જોવા નથી ગયા, ગમગપાટા ખોટા પણ હોય. હોશિયાર હીરબાઈએ પોતાનું વક્તવ્ય મોડું કરી નાખ્યું. ચંપા વ્યથ અનુભવી રહી અરેરે, જરા વહેલી ખબર પડી હોત તો બાપુજીને કાને વાત નાખી હોત તો ફેર પડત. પણ મકનજી મુનીમની ને મોલ મિલની કમાણીની વાતો સાંભળીને સહુ આંધળાભીત થઈ ગયા. મનસુખમામા જેવા શહેરી માણસ પણ દક્કુ શેઠની સાહેબી સાંભળીને મોહી પડ્યા. બિચારી જસીના કરમમાં કોણ જાણે કેવા વિતિક માંડ્યા હશે? વાત વાતમાં જ પોતે આ રીતે ચંપાને વમળમાં નાખી દીધી છે એ હકીકતનું ભાન થતાં હીરબાઈએ વિષયાંતર કરવા બોલી ઊઠ્યાં, અરે, આ અંધારા થવા આવ્યા તોય હજી ધણ ક્યાં રોકાયા? ને પછી ખાડા ઉપર દીપડો પડ્યો હશે. હમણાં કહે છે કે આપણી કોરીએ દીપડો બહુ હર્યા છે. સાચી વાત? ચંપાએ પૂછ્યું. હા, તરભેટ બકરાં સસલાનું મારણ કરીને ખડખડીમાં રોજ પાણી પીવા આવે છે. પણ એભલકાકાના ડોબા ઉપર પડવાનું દીપડાનું ગજ્જું નહીં. ચંપાએ અહોભાવથી હસતાં હસતાં કહ્યું, એભલકાકા તો એક ડાંગોરા ભેગો દીપડાને ગૂંધી નાખે, પણ આજુ ફેરે મુવે દીપડે લોહી ચાખ્યું લાગે છે. હીરબાઈએ કહ્યું, હજી ચાર ધન મોરીએ એક ગવતરીને ચૂથી ખાધી'તી ને હવે તો રોજ હરી ગયો છે. એકેય ડોબું છૂટું મેલાય એમ નથી. હીરબાઈ આવી ફિકર કરતાં હતાં ત્યાં જ પાદરમાં રમવા ગયેલો બીજલ આવી પહોંચ્યો ને બોલ્યો, મા, મા, ધણ આવી ગયા. ઝટ ખાટલો ઢાળો. ખાટલો? કાં, ખાટલાનું શું કામ પડ્યું વળી? બાપુને ખોંદલે ભાર છે. મને કીધું કે જા ઝટ ખાટલો ઢળાવી આવ. શું હશે, કોણ હશે, શું થયું હશે એવી ફિકર કરતાં કરતાં હીરબાઈ ઓરડામાં ગયાં ને ઝટ ઝટ ખાટલો ઢાળીને માથે ધોળી ફૂલ ધડકી બિછાવી દીધી. ચંપા મૂંગી ઇંતજારીથી આ બધું અવલોકી રહી. વાડાના ખુલ્લા બારણામાંથી ઢોર ઘસારાબંધ અંદર ઘસી આવ્યા. એમની પાછળ ખભે બાંધેલી પછેડીની ફાટના વજનથી સહેજ વાંકો વળી ગયેલ એભલ આહીર દાખલ થયો. આહીરાણીએ મૂંગા મૂંગા આંખના અણસારથી જ પતિને ઓરડામાં ખાટલા ભાણી દોર્યો. ખોંધેલે ભારેખમ ભાર ઉપાડીને થાકી ગયેલા એભલે ખાટલા પર પછેડીની ફાટ છોડતાં છોડતાં જ શ્વાસભેર પત્નીને હુકમ કર્યો. ચૂલે દેવતા કરો દેવતા, ને ખોરડેથી બે ચાર નળિયાં ઉતારી લ્યો ઝટ, શેક કરવો પડશે. છે શું પણ? હીરભાઈએ ગભરાતા ગભરાતા પૂછ્યું. જુઓ આ ખાટલા પર એક બેસુધ માનવ શરીરને સુવડાવતા એભલે કહ્યું. આ કોણ? દ્રશ્ય જોઈને હીરબાઈ ધ્રુજી ઊઠ્યાં. હું ક્યાં ઓળખું છું? ક્યાંથી લઈ આવ્યા? ખડખડિયાને કાંઠેથી, એભલે કહ્યું. આટલું સાંભળીને ચંપાની જિજ્ઞાસા વધતાં એ ઉંબરા નજીક આવી ઊભી. પણ જણ બોલતો ચાલતો કાં નથી? હીરબાઈએ પૂછ્યું. આમ અવાચક જ પડ્યો'તો, એભલે કહ્યું. હું ડુંગરની ધારેથી ઢોરાં લઈને ઊતર્યો ને ખડખડિયામાં પગ મેલવા જતો'તો ત્યાં આંબલી નીચે કોક આડું પડીને સૂતું હોય એમ લાગ્યું. પહેલાં તો મને થયું કે કોક થાક્યો પાક્યો વટેમાર્ગુ પોરો ખાતો હશે, પણ આટલા અસુરા પોરે ખાવાનું તો કોને પોસાય એમ સમજીને હું જરાક ઓરો ગયો તો લાગ્યું કે જણ ઊંઘતો નથી. એલા ભાઈ, એલા ભાઈ, બે ચાર સાદ પાડ્યા પણ હોકારો ન જ દીધો એટલે મને વહેમ ગયો. પછી હીરબાઈએ અધ્ધર શ્વાસે પૂછ્યું. ચંપા વધારે જિજ્ઞાસાથી નજીક આવી. પછી તો મારો જીવ હાથ નો રહ્યો એટલે મેં તો એને હલબલાવી જોયો પણ તોયે હોકારો ન દીધો એટલે પેટમાં ફાળ પડી. હાથ પગ ટાઢાભોળ લાગ્યા એટલે થયું કે કદાચ રામ રમી ગયા હશે, પણ તાળવે હાથ મેલ્યો તો જરાક તપાટ લાગ્યો ને નાક ઉપર આંગળી મેલી જોઈ તો ખડિયામાં ધીમો ધીમો સાસ હાલતો'તો એટલે જણ હજી જીવતો છે એમ લાગ્યું. એરુબેરું તો નહીં આબળ્યો હોય ને? હીરબાઈએ પૂછ્યું. મનેય મૂળ તો એવો જ વહેમ હતો, પણ એને ડીલે આંખે નજર કરી તો વાસામાં લાકડીઓના લીલા લીલા છોડ ઊઠી આવ્યા દેખાણા એટલે સમજાયું કે જણને સારીપટ મૂંઢ માર લાગ્યો છે. બીજી કાંઈ બીક જેવું નથી, પણ એવી બીકાણી જગામાં આવા અજાણ્યા માહાને રેડો મેલીને આવતાં મારો જીવ માન્યો નહીં.
ઓલ્યો કૂતરો રોજ રાતે બકરાં ગારડાના મારણ કરીને ખડખડિયામાં પાણી પીવા પડે છે. ઈ કાળી રાતે આનો તો કોળિયો જ કરી જાય ને? એટલે હું તો લાંબો વિચાર કર્યા વિના ભગવાનને ભરોસે પછેડીની ફાટમાં બાંધીને એનો ભેગો લેતો આવ્યો છું. ભલે લઈ આવ્યા. હીરબાઈએ કહ્યું, લાગે છે તો કંઈ ઉજળિયાત વરણનો જીવ. અને પછી પુત્રને હુકમ કર્યો, બીજલ બેટા! ખોડે ચડીને નેવેથી બે ચાર નળિયા સાજા જોઈને ઉતાર્યા અને પછી ચૂલા તરફ ફરતા બોલ્યા, લ્યો, હું નવો ઉભાર ભરીને શેક કરું તો મૂઢ મારનો નતોડ ઊતરી જાય. લાગે છે તો કોઈ ઉજળિયાત વરણ, પણ ડીલે જનોઈ કે ટીલાં ટપકાં નથી એટલે બામણ તો નથી લાગતો. એભલે કહ્યું, કદાચ વાણિયો વેપારી હોય. કોણ છે એભલકાકા? કરતી કે ચંપા ખાટલા પાસે આવી ઊભી અને બેભાન અવસ્થામાં સૂતેલા માણસનું મોઢું જોતાં જ એ ઢંકાઈ ગઈ. ચંપાએ સ્વસ્ફૂર્ણાથી જ કપાળ પર ઓઢણીનો છેડો જરી ઓરો ખેંચ્યો. Thanks for watching. Please subscribe my channel. Thank you.